Lakhtar તાલુકાના ઓળક ગામે રાષ્ટ્રીય પક્ષી મોરને ગરમીની લૂ લાગતા વૃક્ષ પરથી નીચે ફટકાયો. ઓળક ગામે મોરને ગરમીથી લૂ લાગતા વૃક્ષ નીચે પટકાતા ગંભીર ઈજા. ઓળક ગામમાં વૃક્ષથી મોર નીચે ફટકાતા ત્યાં રહેલા યુવાનો દ્વારા તાત્કાલિક બચાવવામાં આવ્યો. મોર નીચે ફટકાતા ત્યાં રહેલા પહેલા કૂતરા હોય મોરને પીટવાનું કર્યું હતું. ચાલો યુવાનો દ્વારા બચાવી લઈ ફોરેસ્ટના અધિકારીને કરવામાં આવી જાણ. ફોરેસ્ટના અધિકારી ઘટના સ્થળે પહોંચી મોરનો કબજો લઈ સારવાર અર્થે રેન્જ ઓફિસ લઈ જવામાં આવ્યો. લખતર તાલુકાના વડા ગામે સાંજના સમયે રાષ્ટ્રીય પક્ષી મોરને ગરમીના કારણે લૂ લાગી હતી, જેના કારણે વૃક્ષ ઉપરથી ધરતી પર નીચે પટકાયો હતો. જેવો નીચે પડતાની સાથે જ ત્યાં રહેલા કૂતરાઓ મોર તરફ આક્રમણ કર્યું હતું. મોરને પકડે તે પહેલા ઓળક ગામના યુવાન ગજેન્દ્રસિંહ સોલંકી, પરબતસિંહ ચાવડા, ચાવડામાં દાદુભા, આદર્શસિંહ ઝાલા યુવાનો પહોંચીને મોરનો જીવ બચાવ્યો હતો અને કૂતરાના માંગ ચુગલમાંથી છોડાવ્યો હતો. મોરને બચાવે બાદ થોડા ગામના યુવાનો દ્વારા વડીલો દ્વારા તાત્કાલિક ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફોરેસ્ટ વિભાગના અધિકારીને જાણ થતાં ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મોરનો કબજો લઈ વિઠ્ઠલગઢ ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ફોરેસ્ટ અધિકારી જણાવે મુજબ મોરને અતિશય ગરમીના કારણે લૂ લાગી ગઈ હોય તેના કારણે જમીન ઉપર ભટકાયો હતો અને પડ્યો હતો. કાલ તેની સારવાર ચાલી રહી છે અને મોરને અન્ય કોઈ ઈજા ન થતા મોર બચી જવા પામ્યો હતો. મોરની સારવાર બાદ સ્વચ્છ થતા ફોરેસ્ટ વિભાગ દ્વારા સુરક્ષિત જગ્યાએ રિલીઝ કરી દેવામાં આવ્યો હતો. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.